નમસ્કાર, પહેલા તો મારું નામ રવિન્દ્રભાઈ કંસારા છે. અમો મારું કંસારા જ્ઞાતિમાંથી આવીએ છીએ. છેલ્લા ગત પાંચ વર્ષમાં જુનાગઢના વિકાસની વાત કરીએ તો જુનાગઢમાં ગત વર્ષે પણ ભાજપના આ કોર્પોરેટર ચૂંટવા માટે મેનિફેસ્ટો જાહેર કર્યો હતો, એમાં પણ વિકાસની વાત કરી હતી. આ વખતે પણ વિકાસની વાત કરી. જુનાગઢમાં અમે આ કરશું, જુનાગઢમાં બાગ બગીચા બનાવશું, જુનાગઢમાં હેરિટેજ બિલ્ડિંગ બનાવશું, જુનાગઢમાં સાફ સફાઈ ના કઈ નથી, જુનાગઢમાં જ્યાં હોય ત્યાં ખાડા જોવો છો, આડે ધડ ખાડા ખોદી નાખ્યા છે. જુનાગઢમાં ફાયર સ્ટેશનો નથી, જુનાગઢમાં મોટા ફાયર મશીનો નથી, જુનાગઢમાં ચાર માળમાં આગ લાગે તો આપણી પાસે કોઈ મશીનરી નથી. લોકોના આઘાતજનક બનાવો બને ત્યારે પણ કોઈ પણ આગેવાનો ઉપસ્થિત નથી થતા. બસ ચૂંટણી આવે ત્યારે બે હાથ જોડી અને લોકો પાસે મત લઈ અને બસ મત લીધા, સીટ ઉપર બેઠા એટલે કામ પૂરું. આ વિકાસ સીટનો થાય છે, નહીં કે જુનાગઢની પ્રજાનો. મિત્રો, આ તો હવે શરમની વાત છે. ગત પાંચ વર્ષમાં જુનાગઢમાં વાત કરીએ તો આંગણવાડી હોય, બાળકોના નાના નાના બગીચાની વાત હોય, કે ભિક્ષુ ગૃહની વાત હોય, કે જુનાગઢના વિકાસની વાત હોય, કે જુનાગઢ મહાનગરપાલિકા વિસ્તારમાં સિટી બસની વાત હોય, કે કોઈ પછી યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા એ સિનિયર સિટીઝનો માટે થઈને યાત્રિકો માટેની બસ હોય, કે રોડ રસ્તાની વાત હોય, કે લાઇટ, રોડ રસ્તા, પાણી ગટરની વાત હોય, ત્યારે ભૂગર્ભ ગટરના નામે પંદરસો ને સાઠ કરોડની વાત કરે છે. પંદરસો ને સાઠ કરોડ ક્યાં વપરાણા તે જુનાગઢની જનતામાં સવાલ તો થયા છે. પરંતુ જો ચેલેન્જ કરીએ છીએ કે તેમાં તેવડ હોય તો તે જુનાગઢની જનતા હિસાબ માંગે છે કે આ પંદરસો ને સાઠ કરોડ ક્યાં વપરાણા છે, ક્યાં નાખ્યા. તે જુનાગઢની જનતા સવાલ કરે છે કે આ પંદરસો ને સાઠ કરોડ ક્યાં વપરાણા, કઈ રીતે વપરાણા, કેવી રીતે વપરાણા, કેટલી ગ્રાન્ટો વપરાણી. રાજ્ય સરકારના મુખ્યમંત્રી તો કે પટેલ સાહેબ આબે ને ધોબે જુનાગઢમાં ગ્રાન્ટ આપી છે, કરોડો રૂપિયા જુનાગઢને ફાળવ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કેન્દ્ર સરકાર દ્વારા પણ જુનાગઢને કરોડો રૂપિયા આપે તો આપ્યા છે. હવે તો મોદી સાહેબની ને મુખ્યમંત્રી સાહેબની આબરૂ પર આ કોર્પોરેટર ગયા છે. ગયા વખતે પંચાવન સીટ લોકોએ આપી હતી. આ પંચાવન પંચાવન સીટમાં કોર્પોરેટર જુનાગઢના એક વિકાસના કાર્ય કર્યા હતા તે બતાવે. આ પંદરસો ને સાઠ કરોડ હોય કે નરસિંહ મહેતા સરોવરની વાત કરી હતી તો નરસિંહ મહેતા સરોવરના મુદ્દાઓ આવ્યા એટલે ભાજપે નરસિંહ મહેતા સરોવરને ખુલ્લું મૂકી દીધું. સમજી ગયા છે જુનાગઢની પ્રજા. હવે આગામી સોળ તારીખે જુનાગઢની જનતા ચોક્કસ આ નેતાઓને ઘર ભેગા કરવા ચોક્કસ જવાબ આપશે. અને જુનાગઢની જનતાએ અમોને અપક્ષ ઉમેદવાર તરીકે ઉભા રાખ્યા છે. લોકોએ કહ્યું કે હવે તો અપક્ષ ઉમેદવારને મેદાનમાં ચડાવો તો આ જુનાગઢનો વિકાસ છે, બાકી જુનાગઢનો વિકાસ નહીં, પરંતુ સીટનો અને નેતાના ઘરનો વિકાસ અને ફોર વ્હીલો અને પોતાની એસીમાં બેસીને વાત કરનારા નેતાઓનો વિકાસ થશે, નહીં કે જુનાગઢ. હવે આ મેનિફેસ્ટો આજે જાહેર કર્યો, રહી રહીને આંગણવાડી બનાવશું, અમે આ કરશું, અમે ઓલું કરશું. તો ભાઈ તમે પાંચ વર્ષ ગયા, પાંચ વર્ષ શું કર્યું? આ પાંચ વર્ષમાં મેનિફેસ્ટો જાહેર કર્યો, પ્રજાને મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે આ ભાજપે. હવે તો ભાજપને લોકો જાકારો આપે છે અને લોકો આવનારી સોળ તારીખે લોકો ચોક્કસ ચુકાદો આપે.
જુનાગઢની જનતાને વિનંતી કરીએ છીએ એક અપક્ષના ઉમેદવાર તરીકે કે આગામી દિવસોમાં સોળ તારીખે આ ભાજપના નેતાઓને ઘર ભેગા કરજો. જુનાગઢના વિકાસ થતો હોય તો અપક્ષના ઉમેદવાર ને એકવાર પાંચ વર્ષની અમને તક આપો. અમે તમારા માટે એક દી આપો, અમે તમારા માટે પાંચ વર્ષ સતત પાંચ વર્ષ આપની વચ્ચે રહી તમારા વોર્ડના કોઈ પણ પ્રશ્ન હશે ત્યારે દર મહિનાની પહેલી તારીખથી એક પાંચ તારીખ સુધીમાં અમે અધિકારી કર્મચારીને સાથે રાખી અને અમે કામગીરી કરાવશું. જો આ અધિકારી કામગીરી નહીં કરે તો તેની માટે આખરી તક દવાઈ પણ લાવવામાં અમે કાંઈ વસ્તુ બાકી નહીં રાખીએ અને કોઈ પણ ભ્રષ્ટાચાર કરશું નહીં, ભ્રષ્ટાચાર કરવા દેશું નહીં. ને અમારી આ શરત આજે અમારી પત્રિકા સમક્ષ આપ જોવો છો કે જુનાગઢ મહાનગર જો વોર્ડ નંબર દસમાં હું ચૂંટાઈશ, જંગી બહુમતી લોકો ચૂંટશે તો આ વોર્ડની અંદર રહેલા તમામ કામ અધૂરા પૂરા કરીશ. મતદારોના પ્રશ્ન ચોવીસ ગુણ્યા સાત એટલે કે ચોવીસે ચોવીસ કલાક લોકોની વચ્ચે રહેવાની અમારી તૈયારી છે. ગમે ત્યારે જુનાગઢની જનતા અમને ફોન કરશે ત્યારે જુનાગઢની જનતાની વચ્ચે અમે રહીશું. અમારો મોબાઈલ નંબર લેજો, એકાણું સત્તાવન બસો ચોસઠ બસો વીસ ઉપર. કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય કે સિવિલ હોસ્પિટલના પ્રશ્નો હોય કે કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં અમારા દર્દી હેરાન થતા છે ત્યારે દર્દીની વચ્ચે થઈ કોઈ પણ ડોક્ટરો દર્દીની સારવાર નહીં કરે તો હવે એની ખેર નથી. આ તમામ ડિપાર્ટમેન્ટના પ્રશ્નો સોલ્વ કરવા અમારે આ પક્ષના ઉમેદવાર તરીકે આજે મેદાન મારવું પડ્યું છે. એક જુનાગઢના વિકાસના કામ માટે થઈ અને અમે આવ્યા છીએ. ત્યારે વધુ વાત કરીએ તો રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ, સફાઈ વગેરેના પ્રશ્નો જુનાગઢમાં તાત્કાલિક હલ કેમ થાય તે લઈને અમે જો ચૂંટાઈશું તો બીજા દિવસેથી અમે જનતા માટે થઈ અને કોર્પોરેટર તરીકે પ્રથમ એવો કોર્પોરેટર છે કે જુનાગઢમાં ઓફિસ ચોવીસ કલાક હશે. ચોવીસ કલાક માટે અમે કોઈ પણ ફરિયાદ હશે તો પ્રજા માટે થઈને પ્રજાની વચ્ચે અમે જાશું અને પ્રજાના પાંચે પાંચ વર્ષ વિકાસના કામ સિવાય એક પણ ભ્રષ્ટાચાર થવા નહીં દે. કોઈ પણ અધિકારી કે કર્મચારી જો ભ્રષ્ટાચાર કરશે તો તેમની સામે આકરામાં આકરી તવાઈ અને એસીબી ની તપાસ સુધીની કાર્યવાહી અમે જો જૂથશે તો કરાવશું. અને બીજી વાત કરીએ તો દર મહિને વોર્ડમાં અમે જઈ અને દર મહિને અધિકારી, કર્મચારી, એસઆઈ સહિતના કર્મચારીને ભેગા રાખી અને લોક દરબારો થશે. તેમજ અમારા આ માત્ર જીત અમારી નહીં પણ વ્યક્તિગત જીત નહીં, વોર્ડ નંબર દસ ના લોકોની, જુનાગઢના જનતાની આ જીત છે. અને આ જીત બાદ બીજા જ દિવસેથી અમારી કામગીરી સતત પ્રયત્ન રહીશું. અને એટલું જ નહીં પરંતુ વોર્ડ નંબર દસ ના કોર્પોરેટર તરીકે હું એક ચેલેન્જ કરું છું કે આવનારા દિવસોમાં ટ્રાફિકની સમસ્યા છે તેને માટે થઈને પણ અમે અધિકારીઓને બેઠક કરી આ જુનાગઢના ટ્રાફિકના પ્રશ્ન હલ કરવા, રોડ રસ્તા, લારી ગલ્લા અને નાના વ્યક્તિઓને જે દબાવવામાં આવે છે, દંડ કરવામાં આવે છે, નાના નાના પથરાઓને હેરાન કરવામાં આવે છે, આ હેરાન કરતા બંધ કરશું. લોકોને સારી એવી જગ્યાઓ મળે અને રાત્રિ બજાર શરૂ થાય, મોલ બજાર શરૂ થાય, આવા અમારે પ્રયત્ન પ્રથમ વખત અમે આવતા વેત મોલ બજાર અને રાત્રિ બજાર શરૂ કરવાને લઈ અને રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને અમે રજૂઆત કરશું. એ જ અમારી અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.